શ્રી સત્ય સાંઈ સેવા સમિતિ Navsari દ્વારા આજે શ્રી સત્ય સાંઈ બાબાની સોમી જન્મજયંતિ નિમિત્તે ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે સવારે વિવેકાનંદ સોસાયટીથી નગર સંઘ કીર્તન યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં સત્ય સાંઈ સેવકોએ ભજન અને કીર્તન સાથે ભાગ લીધો હતો. ઉજવણી અંતર્ગત વિવિધ સેવા પ્રવૃત્તિઓનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. રેડ ક્રોસના સહયોગથી બ્લડ ડોનેશન કેમ્પ યોજાયો હતો, જેમાં સો યુનિટ રક્ત એકત્રિત કરવાનો લક્ષ્ય રાખવામાં આવ્યું હતું અને આ લક્ષ્ય સફળતાપૂર્વક પૂર્ણ કરવામાં આવ્યું હતું. તે ઉપરાંત ડોક્ટર શ્રોફ હોસ્પિટલની નિષ્ણાત ટીમ સાથે નેત્ર ચિકિત્સા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં બસો દસથી વધુ લોકોનું નોંધણી સાથે આંખોની તપાસ કરવામાં આવી હતી. પાછલા પચીસ વર્ષથી શ્રી સત્ય સાંઈ સેવા સમિતિ દ્વારા આવી સેવા અને સામાજિક પ્રવૃત્તિઓનું આયોજન સતત કરવામાં આવી રહ્યું છે.
ઓમ શ્રી સાંઈરામ. ભગવાન શ્રી સત્ય સાંઈ બાબાની સોમી જન્મ જયંતિની ઉજવણી વિશ્વભરમાં ચાલી રહી છે. આજરોજ વિશ્વના અનેક દેશોમાં અને ભારતના મોટાભાગના શહેરોમાં સત્યસાઈ બાબાની સ્વામી જન્મ જયંતિની ઉજવણી થઈ રહી છે. તેના ભાગરૂપ શ્રી સત્યસાઈ સેવા સમિતિ Navsari દ્વારા આજ રોજ સ્વામી જન્મ જયંતિની ઉજવણીની શરૂઆત સવારે સાડા પાંચ વાગે નગર સંકીર્તન પ્રશાંતિ ભજનોથી શરૂ કરવામાં આવી હતી. ભગવાન શ્રી સત્યસાઈ બાબા ઓગણીસો સડસઠમાં Navsari ના લુન્સીકુઈ ગ્રાઉન્ડ પર પધાર્યા હતા, જેની સ્મૃતિના રૂપે આજે અમે અત્રે વિવેકાનંદ સોસાયટી ખાતે આવેલા સેન્ટરથી આ નગર સંકીર્તનની શરૂઆત કરીને ભજન ગાતા ગાતા લુન્સીકુઈ ગ્રાઉન્ડનું સર્કલની ફરતે થઈને પરત આવ્યા હતા. ત્યારબાદ અમારા આજરોજના આગળના કાર્યક્રમો સેવા યજ્ઞના ભાગરૂપ જે સવારે નવથી બાર બ્લડ ડોનેશન કેમ્પ અને આઈ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. બ્લડ ડોનેશન કેમ્પ રેડ ક્રોસના સહયોગથી જે કરવામાં આવ્યું હતું, એ અમે ભગવાન બાબાની સ્વામી જન્મજયંતિ હોય સોના ટાર્ગેટથી આ આયોજન કરેલું હતું. ખૂબ આનંદપૂર્વક જણાવીએ છીએ કે અત્યાર સુધીમાં બાર વાગ્યા સુધીમાં સોનો ટાર્ગેટ અમે પૂરો કરી દીધો છે. હજી પણ લાઇનમાં ઘણા બ્લડ ડોનર્સ ઊભા છે અને આ કાર્યક્રમ હજી ચાલુ જ રહેશે. ત્યારબાદ નીચે નેત્ર ચિકિત્સા કેમ્પનું પણ આયોજન ડૉક્ટર શ્રોફ સાહેબની ટીમ દ્વારા કરવામાં આવ્યું હતું. શ્રોફ સાહેબની ટીમ દ્વારા પચીસ વર્ષથી આ આયોજન અમારી સાથે કરવામાં આવી રહ્યું છે. એમાં બસો ને દસ જેટલા રજીસ્ટ્રેશન ગઈકાલે થયા હતા અને બીજા વધારાના સ્પોટ રજીસ્ટ્રેશન પણ આજે થયા છે. એ સાથે લગભગ સવા બસો ઉપરાંત આંખની ચકાસણી કરવામાં આવી છે, જેના હવે પછી ડૉક્ટર શ્રોફ સાહેબે જે તારીખો આપી છે તે પ્રમાણે વિનામૂલ્યે જરૂરિયાતમંદોને ઓપરેશન પણ કરવામાં આવનાર છે.
જે અત્રે અમારા આ કાર્યક્રમોમાં સેવા યજ્ઞના ભાગરૂપ જોડાયા છે એ તમામને ભગવાન બાબાના આશીર્વાદ મળે એ જ પ્રાર્થના સાથે ઓમ શ્રી સાંઈ રામ.
Bureau report, N T C News Navsari.